Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કેરીનું વઘારીયું. તો અહીંયા આપણે સિઝનની આવતી જે નાની નાની કેરી હોય છે એની છાલ ઉતારી અને આપણે નાના નાના ટુકડા કરી લેશું. અને અહીંયા એક વાટકી આપણે ગોળ લીધો છે. જે પ્રમાણે તમારે ગળપણ ખાવું હોય એ પ્રમાણે કેરી અને ગોળનું પ્રમાણ લેવાનું. બાકી એક્ઝેક્ટ પ્રમાણ 250 કેરી હોય તો સામે 250 આપણે ગોળ લેવાનો. એ રીતે આપણે માપનું મેજરમેન્ટ કરવાનું. અને અહીંયા આપણે કેરી લીધેલી છે, અહીંયા એક વાટકી ગોળ લીધેલો છે. મસાલાની અંદર રાઈ, જીરું અને જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. તો પહેલાં આપણે કેરીને છાલ ઉતારી અને એના ટુકડા કરી લઈશું સરસ. તો બધી કેરીને આપણે આવી રીતે છાલ ઉતારી લઈશું ઉપરથી અને પછી આપણે એના ટુકડા કરવાના છે. આપણે કેરીની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે આના ટુકડા કરી લઈશું. ગોટલીનો ભાગ કાઢી લઈશું. આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના. તો બધી કેરીને આવી રીતે આપણે સુધારી લઈશું. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે અને એમાં એક ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. પછી આપણે કેરીનો વઘાર કરશું. ખડા મસાલાનો વઘાર કરશું. છે તજ, લવિંગ અને મરીનો વઘાર કર્યો છે અને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલી હળદર અને આપણે સીધો ડાયરેક્ટ કેરીનો વઘાર કરી લઈશું. સરસ આપણે વઘારમાં મિક્સ કરી દઈશું. ખડા મસાલાથી આપણા કેરીના વઘારિયાનો સ્વાદ એકદમ મસ્ત એવો આવે છે.
તો કેરીને આપણે એકદમ સરસ સાતડી લેવાની છે. થોડી વાર આપણે કેરીને ચડવા દેશું, એટલે કે પાકવા દેશું, આમાં ફેરવતા રહેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, એ પણ સરસ મિક્સ કરી દઈશું. મીઠું ઉમેરી અને થોડી વાર સાતડી લેવાનું અને પછી ઢાંકીને એકદમ સ્લો ગેસ કરી અને 1 મિનિટ સુધી આપણાને થવા દેશું, એટલે કે પાકવા દેશું. અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે. અહીંયા આપણી 50% જેટલી કેરી પાકી ગઈ છે. તો હવે આપણે અહીંયા ગોળને ઉમેરી દઈશું. બધો ગોળ આપણે ઉમેરી દઈશું અહીંયા. અહીંયા તમે અડધો ગોળ અને અડધી ખાંડ પણ ઉમેરી શકો છો. અને માપ તમારે એ રીતે યાદ રાખવાનું કે 100 ગ્રામ કેરી હોય તો 100 ગ્રામ ગોળ, એ એનો એક્ઝેક્ટ માપ છે. સરસ આપણે આને મિક્સ કરી લેવાનું. ગોળ ઓગળી જાય, ગોળની ચાસણી થાય ત્યાં સુધી. હલાવતા રહીશું આપણે એકદમ ગોળનું પાણી થાય ત્યાં સુધી. પછી આપણે એમાં મસાલા કરીશું. ગેસ આપણે સાવ ધીરો કરી નાખશું, એટલે કે સ્લો કરી નાખશું. તો ગોળ અહીંયા આપણે ઓગળવા માંડ્યો છે. અહીંયા આપણે મસાલા કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું. સરસ આપણે મિક્સ કરી દઈશું આને. એકદમ હવે આપણે ચાસણી જેવું થવા દેવાનું. આ કેરીનું વઘાર્યું રોટલી, ભાખરી કે પરોઠા કે થેપલા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. પણ ગમે ત્યારે આપણા જમવા ટાણે આપણે આ વઘારિયાને લઈ શકીએ છીએ. આપણા જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે છે આપણું આ કેરીનું વઘારિયું. તો હવે આપણાને થવા દેશું હજી એકદમ ઘટ ચાસણી થાય ત્યાં સુધી.
તો અહીંયા આપણું એકદમ વઘારીયું ઘટ થઈ ગયું છે. તો હજી આપણે ઠંડુ થશે, આ વધારે ઘટ થશે. તો હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું. આપણું કેરીનું વઘારીયું તૈયાર થઈ ગયું છે. તો એક બાઉલની અંદર આપણે હવે સર્વ કરી દઈશું. આટલું ઘટ થઈ ગયું છે, ઠંડુ થતાં આ વધારે ઘટ થશે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું કેરીનું વઘારીયું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.